ધાનેરા તાલુકાના માલોત્રા ગામ ખાતે આવેલી સરકારી માધ્યમિક શાળા ખાતે સમગ્ર શિક્ષા તથા જિલ્લા શિક્ષણ અધિકારી બનાસકાંઠા પ્રેરિત બીઆરસી કોઓર્ડિનેટર ધાનેરા આયોજિત વોકેશનલ એજ્યુકેશન અંતર્ગત કારકિર્દી માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ધાનેરા તાલુકાની કુલ નવ સરકારી માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના ત્રણસોથી પણ વધારે વિદ્યાર્થીઓએ ધોરણ દસ અને બાર પછી પોતાની કારકિર્દી કેવી રીતે બનાવવી તેને લઈ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું. મોટાભાગે વિદ્યાર્થીઓ ધોરણ બાર પાસ કર્યા પછી બીએ કરે છે કે પછી બીકોમ કે પછી સાયન્સ, પછી ડોક્ટરની ડિગ્રી મેળવે છે. જોકે આજના આધુનિક યુગમાં અનેક વિભાગો યુવાનોની જરૂર છે, જેમાં ખાસ કરીને આઈટીઆઈ અને કૃષિલક્ષી શિક્ષણ થકી વિદ્યાર્થીઓ ઉચ્ચ નોકરી મેળવી શકે છે. રાષ્ટ્રીય શિક્ષણ નીતિ બે હજાર વીસની અંદર વોકેશનલ એજ્યુકેશન વેબસાઇટ શિક્ષણ અંગેની માહિતી વિદ્યાર્થીઓને આપવામાં આવી હતી, જેમાં આવનાર ભવિષ્યની અંદર વર્ષ બે હજાર ત્રીસ સુધીમાં વિદ્યાર્થીઓ વ્યવસાયિક શિક્ષણ મેળવી પોતે કેવી રીતે આત્મનિર્ભર બને તથા મેક ઇન ઇન્ડિયાના સૂત્રને કેવી રીતે સાર્થક કરી શકે તેના વિશેની વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
આજે માલોત્રા મુકામે ધાનેરા તાલુકા કક્ષાનો કારકિર્દી માર્ગદર્શન સેમિનાર ધોરણ નવ અને બારની અંદર અભ્યાસ કરતા વિવિધ ટ્રેડના, એટલે કે ધાનેરા તાલુકાની કુલ નવ માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શાળાના ત્રણસોથી વધારે વિદ્યાર્થીઓએ આ કારકિર્દી માર્ગદર્શન સેમિનારની અંદર ભાગ લીધો હતો. અને આ સેમિનારનું સંપૂર્ણ આયોજન સમગ્ર શિક્ષા બનાસકાંઠા અને જિલ્લા શિક્ષણ અધિકારીની કચેરીના માર્ગદર્શન હેઠળ બીઆરસી ભવન ધાનેરા દ્વારા થયું હતું, જેમાં આઈટીઆઈ સામરવાડાના વિવિધ તજજ્ઞ મિત્રોએ આઈટીઆઈમાં ચાલતા ટ્રેડો વિશેની અને ભવિષ્યની અંદર કેવા પ્રકારના કોર્સ ધોરણ દસ અને બાર પછી કરી શકાય એના વિશેની વિસ્તૃત માહિતી આપી હતી. આ સિવાય પણ સરકારી માધ્યમિક માલોત્રા શાળાની અંદર જે કૃષિ વિભાગનો ટ્રેડ ચાલે છે એમાં બાળકોને પ્રત્યક્ષ માર્ગદર્શન આપવામાં આવ્યું હતું કે અત્યારે જે ખેડૂતો છે એ માર્કેટની અંદર જે માલ સામાન વેચે છે અને ભાવ નથી મળતા એવી બુમરાળો મળે છે, એની સામે બાળકોને અત્યારે કૃષિ વિષયક માહિતી આપવામાં આવી, જેમાં બાળકોને કહેવામાં આવ્યું કે તમે કૃષિ વિષયકની પેદાશોને વેલ્યુ એડિશન કરી અને માર્કેટમાં મૂકશો તો આવનાર ભવિષ્યની અંદર તમે એને ગુણવત્તાયુક્ત ભાવ મેળવી શકશો અને આપણી આવક છે એ ડબલ કરી શકશો. એ વિશેની પણ વિસ્તૃત માહિતી આપવામાં આવી હતી.
ગુજરાત સરકાર દ્વારા સરકારી માધ્યમિક શાળામાં કૃષિ વિભાગના વિષયને લઈ વોકેશનલ ટ્રેડ ચાલે છે, તેમાં બાળકોને પ્રત્યક્ષ કૃષિ વિષયક બાબતોની માહિતી આપવામાં આવી રહી છે. આવનાર ભવિષ્યની અંદર ખેડૂતે માત્ર ઉત્પાદક તરીકે નહીં પણ પોતાના ઉત્પાદનમાં વેલ્યુ એડિશન કરી અને બજારમાં પોતે કરેલા ઉત્પાદનનું વેલ્યુ એડિશન ગુણવત્તાયુક્ત અને સબળ ભાવ મેળવે. ભારતનો ખેડૂત તે પોતાની આવક બમણી કરે એના માટે કેવા પ્રકારના કામ થઈ શકે. ધોરણ દસ અને બાર પછી વિદ્યાર્થીઓ સરકારી નોકરી સાથે પોતાને મનગમતા વ્યવસાય તરફ આગળ વધે અને પોતાના ઉજ્જવળ ભવિષ્યનું નિર્માણ કરે તેવા વિષય સાથે મહત્વનો સેમિનાર યોજાયો હતો.
ઓકે, હા હા.
અમે વોકેશનલ એજ્યુકેશન અંતર્ગત અમારી શાળામાં એગ્રીકલ્ચર ટ્રેક ચાલી રહ્યો છે અને આજે અમને એ શીખવા મળ્યું કે બાગાયતી ખેતી અને અન્ય ખેતી કેવી રીતે કરવી અને હાલમાં અમારી ગામમાં પાણીની વિકટ સમસ્યા ઊભી થઈ છે, તેના લીધે પાણીનો કઈ રીતે બચાવ કરવો અને ખેતી કઈ રીતે ઉપયોગી બની શકે તેના માહિતી આપવામાં આવેલ હતી. તેમાં આપણા પહેલાં આપણા પૂર્વજો દ્વારા પહેલાં સજીવ ખેતી કરવામાં આવતી હતી. ધીમે ધીમે રસાયણોનો વપરાશ ચાલુ થવાથી સજીવ ખેતી લુપ્ત થવાને આરે આવીને ઊભી છે, પરંતુ પ્રકૃતિ પ્રેમીઓની ઉદ્ધત ભાવના અને સતત પ્રયત્નોના લીધે ધરતી માતાએ આપણી જીવન અને માનવ વચ્ચેના કુદરતી સંબંધોને પુનઃ પ્રસ્થાપિત કરી રાખ્યા છે. એટલે જ આ મહત્વનું છે કે આપણે કુદરતી રીતે ખેતીનો ઉપયોગ કરીએ અને ફરી એકવાર કુદરતી ખેતી તરીકે.